નમસ્કાર મિત્રો, હવે આવતીકાલે તારીખ 17 સપ્ટેમ્બરથી જ્યારે Gujarat Police Constable LRD માટેના જે ડીવીનું જે કાર્યક્રમ શરૂ થવા માટે જઈ રહ્યું છે, ત્યારે અલગ અલગ સેન્ટરો પર વિદ્યાર્થીઓ જવાના છે. મિત્રો, ખાસ ફરીથી એકવાર વિનંતી કરું છું કે જો તમે કોઈ અધર્સ એક્ઝામમાં તમે પાસ થઈ ગયા હો, ડઝન્ટ મેટર કે તમે જોઈનિંગ કર્યું હોય કે ન કર્યું હોય, પર ખાસ વિનંતી કરું છું કે તમે ગેરહાજર રહેજો, કારણ કે અત્યારે ભલે ભરતી બોર્ડ તરફથી એવા મેસેજ મળ્યા છે, એ પણ થર્ડ પર્સનથી, કે ક્યાંક ઓપ્ટ આઉટનો ઓપ્શન આપવામાં આવશે, પર જો તમે પછીથી ઓપ્ટ આઉટ કરવાના છો જ, તો વિનંતી કરીશ કે તમે અત્યારે ડીવીમાં તમે ગેરહાજર રહેજો. જો તમે ડીવીમાં ગેરહાજર રહેશો તો ઇન્સ્ટન્ટ તમારી પછી તમારાથી નીચેના માર્ક્સવાળા વ્યક્તિને એ જોબ મળી જશે. અને જનરલી આપણે તમામ જાણીએ છીએ કે જ્યારે 22,166 લોકોને ડીવી માટે બોલાવ્યા છે, અને જો તમે કોઈ બીજી એક્ઝામમાં પાસ હો, તમે ડીવી કરાવો, તો સિમ્પલ વસ્તુ છે કે જે ટોપના 12,000 છે એ લોકો જોબ પર લાગી જશે. ડઝન્ટ મેટર તમે જોઈન કરો છો કે નથી કરવાના, પર જે ટોપના 12,000 હશે એ લોકો અને મતલબ જોઈનિંગ મળી જશે. હવે સીધી વસ્તુ છે કે જે આપણાથી નીચેના માર્ક્સવાળા જે મિત્રો છે કે જે ખરેખર અત્યારે એક આશા તમને જોઈ રહ્યા છે કે ક્યાંક મારો ભાઈ કે બહેન કે જે બીજી એક્ઝામમાં પાસ થઈ ચૂક્યા છે, બધા જ બીજી એક્ઝામમાં લાગી ગયા છે, તો ક્યાંક તે ઉદાર દિલ રાખીને અમારા વિશે વિચાર કરશે. અને મિત્રો, બીજી વસ્તુ કે અત્યારે લગભગ બપોરના 2-3 વાગે એક ભાઈ હતા કે જેમનો મને કોલ આવ્યો હતો, તે કહેતા હતા કે ભાઈ, મારા જ મિત્રો છે કે જે લોકો ગ્રુપ બીમાં પાસ છે, સીસી ગ્રુપ બીમાં, અને એ 6 મિત્રો છે એ બધા જ એવા છે કે અત્યારે જે એલઆરડીમાં એ લોકોના બધા 130+ માર્ક્સ થાય છે અને એ લોકોનું કન્ફર્મ જ છે કે અમારે એલઆરડી જોઈન નથી કરવાનું, પર ફક્ત ને ફક્ત અત્યારે સીસી ગ્રુપ બીનું જે જિલ્લા ફાળવણી નથી થઈ એ પર્પસને લઈને તે લોકોને એવી લાલસા છે. અને સિમ્પલ વસ્તુ છે કે કોઈ વ્યક્તિ જો મહેનતથી કંઈ જોબ, મતલબ કોઈ એક્ઝામ પાસ કરે છે, તો તેને આપણે ફોર્સ ન કરી શકીએ. પણ જ્યારે પેલા ભાઈ જોડે વાત થઈ પછી મેં કીધું, ભાઈ, તમારા ભાઈબંધનો મને નંબર આપો. મેં તેનાથી નંબર લઉં છું, પછી એ ભાઈને કોલ કરું છું. એના પછી એ લોકોને ઘણું બધું હું પ્રયત્ન કરું છું સમજાવવાનો, પણ એ લોકોનો મુખ્ય હેતુ એવું જ હતો કે જો અમને અમારો જિલ્લો મળી જાય તો અમે ભલે કોન્સ્ટેબલ હશે કે ગ્રુપ બી તે જોઈન કરી લઈશું. તો અત્યારે હાલ આ બહુ મોટો પેચીદો પ્રશ્ન થયો છે. અને ઇવન આપણે તમામ જાણીએ છીએ કે ઘણા બધા મિત્રો છે કે જે અત્યારે ખૂબ એક્ટિવ છે ઓપ્ટ આઉટ માટે, એ બધા જ મિત્રોને દિલથી વંદન છે, એ લોકો બહુ સારું કાર્ય કરી રહ્યા છે. પણ મિત્રો, જ્યારે પેલા ભાઈ લોકોએ જેમ કીધું સીસી જે લોકો પાસ છે, કે અમને હજુ જિલ્લા ફાળવણી નથી થઈ. તો મિત્રો, તે બાબતે પર્સનલ ઇન્ટરેસ્ટ રાખીને મેં અત્યારે જે ગૌણ સેવાના જે સચિવ છે કેયુર જેઠવા સર, સો મિત્રો, તેમનો નંબર મારી પાસે છે. હું એમને ડાયરેક્ટ એમને કોલ ન લગાવ્યો, પણ તેમને મેં વોટ્સએપ મેસેજ કરું છું. મિત્રો, તમે બાજુમાં જુઓ છો કે તેમનો રિપ્લાય શું છે. તેઓ એવું કહી રહ્યા છે કે જે કંઈ પ્રોસેસ હતી ભરતીની એ બધી જ ભરતી બોર્ડ તરફથી પૂરી કરી દેવામાં આવી છે. હવે જે તે લોકોએ નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે તો એ તમામ નિમણૂક પત્ર હવે જે તે ડિપાર્ટમેન્ટ છે તેના હેડને મોકલવામાં આવ્યા છે. મિત્રો, હવેની જે ફર્ધર પ્રોસેસ છે એ હવે જે તે ડિપાર્ટમેન્ટમાં જે હેડ ઓફ ઓફિસ કહેવાય, એચઓડી, એમની પાસે છે. તો હવે આગળની જે કંઈક જે જિલ્લા ફાળવણી થવાની છે, જે તે ડિપાર્ટમેન્ટમાં કોણ વ્યક્તિ ક્યાં જશે, કયા જિલ્લામાં જશે, એ જે તે ડિપાર્ટમેન્ટના હવે એચઓડીના હાથમાં છે. તો હવે આપણે ખોટી જે ગૌણ સેવા વારંવાર આપણે ટ્વીટ કરતા હોઈએ છીએ, I think તેનો કોઈ મતલબ રહેતો નથી. બાકી મિત્રો, ખાસ એક વિનંતી તમને એવી કરીશ કે જે મિત્રો પાસ થઈ ગયા છે અત્યારે, ખાસ તમે જિલ્લાનો મોહ રાખ્યા વગર તમે અહીં બાજુ એકદમ એકદમ સ્ટ્રિક્ટલી કે તમને કયા ડિપાર્ટમેન્ટમાં જવું છે, તમારે પોલીસમાં આવવું છે ધેન ગો અહેડ, જો તમારે નથી આવવું ધેન ક્વિટ. અહીં બધું તમે બે શંકા ન થાય કે જો આવું થશે તો હું આવું કરીશ, જો આ થઈશ, બહુ તમારે આ બધી વસ્તુમાં પડવાની જરૂર નથી. તમે મહેનતથી પાસ થયા છો, તમને હેડસોપ છે. આખું આપણે અહીં બાજુ દેખાડો કરવાની જરૂર નથી, કારણ કે તમે જો એક સાથે બે ત્રણ એક્ઝામમાં પાસ થયા છો તો એ તમારી કેપેબિલિટી છે, જે તમારી એબિલિટી છે, એ બધી જ વસ્તુને બતાવે છે. પણ ખોટી આપણે પછી ડીવી કરાવીએ અને પછી એમાં ન જોઈન થઈએ એનો કોઈ મતલબ રહેતો નથી. અને મિત્રો, ખરેખર ભગવાન વારંવાર કોઈ વ્યક્તિને આવો મોકો નથી આપતો. હંમેશા આપણે જોબ સીકર તરીકે અત્યાર સુધી પ્રયત્ન કરતા આવ્યા અને આજે ભગવાને તમને જોબ ગીવર તરીકે તમને જે ચાન્સ આપ્યો છે, તો ખાસ આ જે મુહિમ છે તેમાં સહભાગી થજો. આપણા જ જેવા જે એસ્પિરન્ટ, આપણા જે ભાઈ બંધુઓ છે કે જે ખરેખર આપણા જેવા જે સ્ટ્રગલ હજુ પણ કરી રહ્યા છે, તમારી મહેનત વધારે હતી એટલે આજે તમે એ કક્ષાએ પહોંચી ગયા છો કે તમે ઈચ્છો તો તમે કોઈને જોબ આપી શકો છો. તો ખાસ મિત્રો, વિનંતી ફરીથી કરીશ કે જો તમે કોઈ બીજી એક્ઝામમાં પાસ હો, તમે જોઈન ન કરવાના હો તો ગેરહાજર રહેજો. એવું ન વિચારતા કે અત્યારે ઘણા બધા મિત્રોની થોટ એવા પણ છે કે આપણે અત્યારે ડીવી કરાવી લઈએ ને પછી ભરતી બોર્ડ ઓપ્ટ આઉટનો ઓપ્શન આપશે ને પછી આપણે ઓપ્ટ આઉટ કરાવીશું. પણ શા માટે આપણે લાંબી પ્રોસેસમાં પડવાની જરૂર છે? સિમ્પલ, જો તમારે નથી જ આવું પોલીસમાં તો ડીવી ન કરાવો અને ખરેખર જો કોઈ સારી ગ્રેડ પેટી જો તમને જોબ મળતી હોય તો તેમાં જ જજો. બાકી મિત્રો, આપણે વધારે ચર્ચા નથી કરવાની, તમે બધા હોશિયારને સમજુ છો. અને મિત્રો, ખરેખર કાલથી જે ડીવી શરૂ થવા માટે જઈ રહ્યું છે તેમાં વધારે હતાશ થવાની જરૂર નથી. ત્યાં બાજુ ઘણી બધી સરળ પ્રોસેસ હોય છે.
જે સ્ટાફ હોય છે બહુ કોઓપરેટિવ હોય છે. તમને કંઈક મૂંઝવણ જેવું લાગે તો પૂછજો, તમારી મદદ કરશે. અને ત્યાં અપીલ અધિકારી પણ હશે. જો તમને ક્યાં ડોક્યુમેન્ટ એવું થાય છે કે તમે રજૂ નથી કરી શકતા, તો ત્યાં જે અપીલ અધિકારી છે, ઉચ્ચ અધિકારી છે, તેમને વાત કરજો, 100% નિરાકરણ આવશે. ચલો મિત્રો, મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.